હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
street style junglee sandwich. તો આપણે બજારમાં ખાવા જતા હોઈએ છીએ ત્યારે લારી પર sandwich ના અલગ અલગ નામ હોય છે. એમાંથી આપણે આજે જંગલી sandwich બનાવીને તૈયાર કરીશું. તો લારી જેવી જ સ્ટ્રીટ સ્ટાઇલ જ આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું અને એ જ રીતે સર્વ કરીને પણ હું તમને બતાવીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ જંગલી sandwich. તો જંગલી sandwich માં પહેલાં આપણે sandwich ની ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલા ફ્રેશ લીલા ધાણા લીધા છે અને સાથે હું અહીંયા 2 લીલા મરચાં નાખું છું. તો મરચાં છે એ થોડા તીખાસવાળા લીધા છે, તમારે તમારી પસંદ અનુસાર ઓછા વત્તા તમે કરી શકો છો. હવે 8થી 10 મીઠા લીમડાના પાન લીધા છે, 1 ઇંચ જેટલો આદુના ટુકડાને કાપીને લીધો છે, 1 મોટી ચમચી જેટલી ચણાના દાળિયાની જે શેકેલી દાળ મળે છે તૈયાર મોરી એ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1 મોટી ચમચી મેં અહીંયા sandwich નો મસાલો લીધો છે અને સાથે મેં અહીંયા એક્સ્ટ્રા બ્રેડ લીધી છે. તમે બ્રેડ છે એ વધારાની ઉપર નીચેના ભાગમાં જે આવે છે એક્સ્ટ્રા બ્રેડ એ તમે લઈ શકો છો, ચટણીમાં ઉપયોગમાં લઈ શકાય. તો હવે એની સાથે આપણે 1/4 કપ પાણી નાખી દઈશું અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી દઈશું. તો જ્યારે sandwich કોઈ પણ sandwich તમે બનાવો તો આ રીતે ચટણી બનાવશો તો sandwich નો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને બજારમાં સ્ટ્રીટ સ્ટાઇલ પણ લારીવાળા બનાવે છે આ જ રીતે બનાવે છે. તો હવે આપણી ચટણી બનીને sandwich ની તૈયાર થઈ ગઈ છે, તો એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને તમને ફુદીનાની ફ્લેવર પસંદ હોય તો તમે આમાં થોડો ફુદીનાના પાન પણ 5થી 10 નાખી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જંગલી sandwich માટે બીજું સ્ટફિંગ તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા અડધા કપ જેટલી છીણેલી કોબી લીધી છે, અડધા કપ જેટલું છીણેલું ગાજર લીધું છે, સાથે 1 ચમચી જેટલું હું અહીંયા ટોમેટો સોસ નાખું છું અને 2 ચમચી અહીંયા મેયોનીઝ નાખું છું. તો મેયોનીઝ તમને વધારે ઓછું તમને હું મિક્સ કરીશ એટલે તમને બતાવીશ, પરંતુ જો તમને વધારે મેયોનીઝ ઘરમાં બાળકોને મોટાને પસંદ હોય તો તમે લઈ શકો છો. હવે અડધી ચમચી જેટલો મેં અહીંયા sandwich નો મસાલો નાખી દીધો છે અને બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. અને શાકભાજીમાં પણ તમને ડુંગળી પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમે શાકભાજીનો ઉપયોગ કરી શકો છો, વધારે ઓછા પણ લઈ શકો છો. તો સરસ રીતે કોટિંગ થઈ જાય એ રીતે મેં મિક્સ કરી દીધું છે. અને આ જગ્યાએ તમને ચીઝ વધારે પસંદ હોય તો તમે અહીંયા ચીઝ પણ આમાં એડ કરી શકો છો અને મેયોનીઝ પણ વધારે એડ કરી શકો છો. તો આપણું સ્ટફિંગ પણ હવે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બ્રેડની સ્લાઇસ લઈ લઈશું અહીંયા. તો હવે એક બ્રેડ રાખી દઈશું અને બ્રેડની ઉપર પહેલાં આપણે અહીંયા બટર લગાવી દેવાનું છે, જેથી આ sandwich છે એકદમ ટેસ્ટમાં પણ બજાર જેવી થશે અને એકદમ ક્રિસ્પી બની જશે. તો બ્રેડ લગાડ્યા પછી આપણે એની ઉપર ગ્રીન ચટણી લગાવી દેવાની છે. પહેલાં બટર લગાવી દઈશું અને ઉપર ગ્રીન ચટણી લગાવીશું, એકદમ ફટાફટ સ્પ્રેડ થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ સરસ એવી લાગે છે. હવે મેં અહીંયા બાફેલું બટેકું લીધું છે, એને ગ્રેટ કરી દઈશું ઉપરથી.
તો આ જંગલી sandwich છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ એવી લાગે છે અને થોડીક અલગ બને છે. તો લારી જેવા જ ઓછા ખર્ચમાં આપણે ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો અહીંયા બટેટાને થોડું આપણે ચારે કોર સ્પ્રેડ કરી દઈશું અને ઉપરથી આપણે હવે sandwich નો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો sandwich નો મસાલો તમે ઘરે પણ બનાવી શકો છો અને બજારમાં રેડીમેડ પણ મળે છે. હવે એની ઉપર હું અહીંયા કેપ્સિકમની સ્લાઇસ રાખું છું. તમને ડુંગળી પસંદ હોય તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો. મેં અહીંયા ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. હવે એની ઉપર આપણે બીજી સ્લાઇસ રાખવાની છે. તો પહેલાં સ્લાઇસની ઉપર આપણે બટર લગાવી દઈશું. ફરીથી સરસ રીતે આખી બ્રેડમાં સ્પ્રેડ કરી દેવાનું છે બટર. હવે બટર સ્પ્રેડ થઈ જાય એટલે એની ઉપર આપણે ફરીથી ગ્રીન ચટણી લગાવી દઈશું અને એ બ્રેડને આપણે ઊંધી રાખી અને કેપ્સિકમના ઉપરના ભાગમાં રાખી દઈશું. તો આ રીતે રાખી અને હળવો એવો હાથથી આપણે પ્રેસ કરી દેવાનું છે. ફરીથી ઉપરનો જે ભાગ છે એની ઉપર બટર લગાવી દઈશું. બહુ વધારે પડતું પ્રેસ કરવાની જરૂર નહીં, ઉપરથી થોડું હળવું એવું પ્રેસ કરી દઈશું હાથથી એટલે સરસ સેટ થઈ જશે. બટર લાગી ગયું એટલે એની ઉપર આપણે હવે ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દેવાની છે અને ગ્રીન ચટણીની ઉપર અહીંયા હું ટમાટર લગાવું છું. ટમાટરની સ્લાઇડ મેં કરી છે એ રાખી દઉં છું અને તમને કાકડી પસંદ હોય તો રાખી શકાય, ડુંગળી પસંદ હોય તો એ પણ રાખી શકાય. હવે sandwich નો મસાલો સ્પ્રેડ કરી અને ઉપરથી જે આપણે મેયોનીઝવાળું સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ રાખી દઈશું ટમેટાની ઉપર. તો મેયોનીઝ નાખવાથી ટેસ્ટ છે એ ખૂબ જ સરસ એવો sandwich નો આવે છે. તો હવે બધું સ્ટફિંગ છે થોડું આપણે એની ઉપર રાખી દઈશું અને ફરીથી આપણે ત્રીજી સ્લાઇસ લેવાની છે. તો એ સ્લાઇસને પણ પેલી સ્લાઇસની જેમ જ આપણે બટર પહેલાં સ્પ્રેડ કરી દેવાનું છે. તો આ ત્રણ બ્રેડવાળી મેં મોટી જે રીતે બજારમાં લારીમાં મળે છે એ જ રીતે sandwich બનાવીને બતાવી છે. પરંતુ જો તમને ત્રણ બ્રેડવાળી ન કરવી હોય તો તમે વચ્ચેના ભાગમાં બધી વસ્તુઓ થોડી થોડી રાખી અને વચ્ચે ઉપરથી એક બ્રેડ રાખી દઈશો તો પણ ચાલે છે. પરંતુ આ રીતે તમે બનાવશો ને તો જે રીતે બજારમાં લારી પર મળે છે એ જ રીતે sandwich ઘરે બનીને તૈયાર થશે. અને બીજી રીત કે તમે આ રીતે ઉપરથી થોડું ચીઝ છે એ ગ્રેટ કરી અને ફરીથી ઉપર ગ્રીન ચટણી બટર લગાવેલી સ્લાઇસ રાખી શકો છો. તો તમને મેં પહેલી વાર બતાવ્યું એ રીતે પણ રાખી શકો છો અને આ રીતે ચીઝ વચ્ચે ગ્રેટ કરી અને એ પણ રીતે તમે રાખી શકો છો. તો ચીઝવાળી છે એ sandwich થોડી ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. હવે મેં અહીંયા પેન છે sandwich ની ગ્રીલ પેન એ ગેસ પર રાખી દીધી છે અને એમાં બટર રાખી દીધું છે. બટરની ઉપર આપણે sandwich રાખી દઈશું અને ઉપરથી વજન રાખી દેવાનો છે. પ્લેટ રાખી અને દબાવી દો અથવા તો કોઈ વજનવાળું વાસણ હોય તો તમે એ પણ ઉપર રાખી દો તો પણ સરસ એવી ડિઝાઇન નીચેથી પડી જાય છે, એકદમ ક્રિસ્પી બનશે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી દીધી છે.
હવે થોડી શેકાઈ નીચેથી એટલે ચેક કરી અને ઉપરના ભાગમાં ફરીથી આપણે બટર સ્પ્રેડ કરી અને ભાગને પલટાવી દેવાનો છે. તો લારી પર મળે છે એમાં બહુ જ પ્રમાણમાં ચીઝનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જો ઘણા લોકો ચીઝ અવોઇડ કરતા હોય છે વેઇટના કારણે, તો તમે મેં પહેલી બતાવી હતી એ રીતે સીધું જ તમે બ્રેડ રાખી શકો છો. અને જો તમને ચીઝવાળી પસંદ હોય તો બીજી રીત મેં બતાવી કે ઉપરથી ચીઝ ગ્રેટ કરી અને તમે સ્લાઇડને ઢાંકી શકો છો. તો આ રીતે બંને સાઈડ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. તો બંને પડ છે એકદમ ક્રિસ્પી અને સરસ થઈ જશે. તો તમે હાથની મદદથી પણ પ્રેસ કરી શકો અને કોઈ વાસણ પણ રાખી શકો છો. ઉપર વજનવાળું હોય તો તમે રાખી દો તો પણ ડિઝાઇન સરસ એવી પડી જાય છે. તો આપણી sandwich છે હવે શેકાઈને તૈયાર થઈ ગઈ છે. 4થી 5 મિનિટ જેવો સમય લાગે છે, ફટાફટ તૈયાર થઈ જાય છે એકદમ ક્રિસ્પી એવી. તો આપણે હવે સ્લાઇસના કટકા કરીને હું તમને બતાવીશ કે જે રીતે આપણે બજારમાં સર્વ કરવામાં આવે છે એ જ રીતે હું તમને sandwich ને સર્વ કરી દઉં છું. અને સાઈડમાં મેં બીજી sandwich પણ રાખી દીધી છે. તો પહેલાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે વચ્ચેના ભાગમાંથી મેં કટ કરી નાખી છે અને હું તમને કાપીને પછી બતાવું છું કે એકદમ લુકમાં પણ એટલી ટેસ્ટી છે અને ખાવામાં પણ એટલી જ સરસ બને છે. તમે જોઈ શકો છો એકદમ મોંમાં પાણી આવી જેવી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સ્ટ્રીટ સ્ટાઇલ સર્વ કરી દઈશું. તો એને પહેલાં આપણે જે રીતે બજારમાં આપણને સર્વ કરીને આપતા હોય એ જ રીતે હું આપું છું. તો પહેલાં આપણે ગ્રીન ચટણી થોડી રાખી દઈશું ઉપર અને ઉપરથી આપણે ચીઝ એની ઉપર ગ્રેટ કરી દઈશું. અને આ ચટણી sandwich ને તમે સોસ સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટન પર બી પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મારી જંગલી sandwich ની રેસીપી તમને કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મેં અહીંયા સોસ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી દીધી છે. તો એકવાર તમે આ રીતે sandwich બનાવશો તો તમને ઈચ્છા થશે કે વારે વારે બનાવીએ અને પૂરા ફેમિલી સાથે એન્જોય કરીએ.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.